આ મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર આપીશ. કનુભાઈને વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે. ટ્રેક્ટર વન ઓનર જ છે, એક જ માલિકે ચલાવ્યું છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી વેચાઈ જાય ટ્રેક્ટર તે પહેલાં તમે ખરીદી કરી શકો અને બધી માહિતી પણ મેળવી શકો. વિડીયો સારો લાગે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણું યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મેસી મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર ખેડૂત મિત્રનું. બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour આખું ઓરિજિનલ કલરમાં છે, ખુલેલું નથી. ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ છે. એક વખત ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ હાકી ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો હું ડિટેલ આગળ તમને આપી જ દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટરની તમે રૂબરૂ સ્થળ પર ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી લેજો એક વખત, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય અને તમારે પાછળથી ખોટો ધક્કો થાય છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. અને આ ટ્રેક્ટર માત્ર ત્રણ હજાર કલાક જ જેન્યુન ચાલેલું છે, એટલે કે સાવ ઓછું ફરેલું છે. અને ટાયર છે તે કંપનીના ટાયર જોવા મળશે. તે ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું છે કંપની કન્ડિશનમાં. ત્રણ લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખી છે. કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ રાખી નથી. કનુભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, વીજપડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કનુભાઈ નામ ત્રેસઠ પાંચ બેતાલીસવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.